મકાન ભાડે આપવાની આવે વાત, ભાડુઆતની નોંધણી કરાવવી છે ફરજિયાત. મકાન માલિક દ્વારા પોતાનું મકાન કે દુકાન ભાડે આપતા પહેલા નજીકના પોલીસ સ્ટેશન ખાતે નોંધણી ફરજિયાતપણે કરાવવા સૂચના છે. જે આમ કરવામાં નહીં આવે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. અમરેલી જિલ્લા ખાતે અલગ અલગ જગ્યાએ ભાડુઆત નોંધણી ન કરેલ મકાન માલિક ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કુલ 13 ગુનાઓ દાખલ કરાવતી અમરેલી એસઓજી ટીમ પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી, કાયદો અને વ્યવસ્થા વિભાગ, ગાંધીનગરનાઓ દ્વારા જિલ્લા ખાતે ભાડુઆત નોંધણી ચેક કરવા અંગે ખારા ઝુંબેશ હાથ ધરેલ હોય છે. અન્વયે ગૌતમ પરમાર સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, ભાવનગર વિભાગ, ભાવનગર નાઓ દ્વારા જિલ્લા ખાતે ભાડુઆત નોંધણી ચેક કરી સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે નોંધણી ન કરાવેલ મકાન માલિક વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે પોલીસ અધિક્ષક હિમકરસિંહ અમરેલીનાઓ દ્વારા આ ઝુંબેશ બાબતે જિલ્લા ખાતે વધુમાં વધુ કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને SOG police inspector RD Chaudhary તથા police sub inspector NB Bhatt તથા એસઓજી ટીમ અમરેલી જિલ્લા ખાતે અમરેલી ટાઉન, સાવરકુંડલા ટાઉન, રાજુલા તથા પીપાવાવ મરીન પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આવેલ અલગ અલગ જગ્યા ખાતે ભાડે આપેલ મકાન ખાતે જઈ ચેક કરતા મકાન માલિક દ્વારા પરપ્રાંતીય વ્યક્તિઓને પોતાના મકાન ભાડે આપી જે ભાડું આ અંગેની વિગત સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે ન કરાવેલ હોય અને જિલ્લા મેજીસા અમરેલી દ્વારા ભાડુઆત નોંધણી કરાવવા જાહેર કરેલ જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે 13 જેટલા ઇસમો વિરુદ્ધ બીએનએસ કલમ 223 હેઠળનો ગુનો દાખલ કરી આરોપીઓને સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે. આમ આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહ નાઓની સૂચના હેઠળ અમરેલી એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર RD ચૌધરીના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભાવેશ વાઘેલા, અમરેલી.